નમસ્કાર દર્શક મિત્રો, Our Rights Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિસદ ABVP દ્વારા આજ રોજ રથયાત્રા દરમિયાન સેવા સફાઈ અભિયાન કરવામાં આવ્યું.
આજે જેમ દર વર્ષની જેમ અષાઢી બીજ એ સેવા સફાઈ અભિયાન અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા નિરંતર ઘણા બધા વર્ષોથી ચાલવામાં આવ્યું છે. એમાં એમએસના 60+ સ્ટુડન્ટ્સ આજે જોઈન થયા છે અને આ ઉપરાંત આખા વડોદરા મહાનગર દ્વારા 70થી 100 લોકો આજે આમાં જોડાયા છે અને વિદ્યાર્થીઓ જે આખા રથયાત્રાનો રસ્તો છે એમાં છેક ઇસ્કોન મંદિર સુધી સફાઈ અભિયાન કરવાના છે કે જે પણ સૂક્ષ્મમાં સૂક્ષ્મ કચરો પડે એની અમે સફાઈ કરીશું અને સમગ્ર ગુજરાત પ્રાંતના દરેક જિલ્લા કેન્દ્રો પર જ્યાં જ્યાં પણ રથયાત્રા નીકળે છે ત્યાં આવી રીતે અમે સેવા સફાઈ અભિયાન આજે ચલાવવાના છે. હેતવી વ્યાસ, ગુજરાત પ્રાંત સહમંત્રી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ.
પરિષદના એસએફએસ આયામના સંયોજકની જવાબદારી છે પ્રાંતની. જેમ કે દર વખતે રથયાત્રા અભિયાન નીકળે છે જગન્નાથપુરીનું, એ આપણા ગુજરાતમાં દરેક જગ્યાએ એ રથયાત્રા નીકળે છે અને એ રથયાત્રાની અંદર વિદ્યાર્થીઓ જે છે, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના સ્ટુડન્ટ ફોર સેવા આયામના વિદ્યાર્થીઓ દ્વારા સેવા કરવામાં આવે છે, જેનો ઉદ્દેશ્ય છે કે વિદ્યાર્થીઓ સેવાભાવી બને, એમની અંદર સેવાનું ભાવના જાગૃત થાય અને આજના યુવાનો દેશ માટે કામ કરી શકે.